સુરતના મહિધરપુરા પોલીસ મથક વિસ્તારમાં રહેતી પરિણીતા સાથે પ્રેમ સંબંધ રાખનાર પ્રેમીએ વિડીયો બનાવી બળાત્કાર ગુજાર્યા બાદ તેના બે મિત્રો એવા સગા બે ભાઈઓએ પણ પ્રેમી સાથેના સંબંધો અંગેની પત્નીને જાણ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરી પરિણીતા પર બળાત્કાર ગુજાર્યો હોય, જેને લઈને પરિણીતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય નિધર્મીની ધરપકડ કરી હતી. સુરતના મહિધરપુરા પોલીસ મથકની હદમાં રહેતી પરિણીતા સાથે ત્રણ લોકોએ બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. વાત એમ છે કે પરિણીતાને તારે જતીન ઉર્ફ લાલાની સાથે સંબંધ છે, તારે મારી સાથે પણ સંબંધ રાખવો પડશે, નહીં તો તારા પતિને બધું કહી દઈશ એવી ધમકી આપી પરિણીતા પર ત્રણ જણાએ વારાફરતી રેપ કર્યો છે. હસવાખોરોના ત્રાસથી કંટાળીને પરિણીતાએ પતિને વાત કરતા આખો મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયો છે. મહિધરપુરા પોલીસે ત્રીસ વર્ષીય પરિણીતાની ફરિયાદ લઈ બળાત્કારનો ગુનો દાખલ કર્યો છે. બીજી તરફ પોલીસે બળાત્કારના ગુનામાં ગોલકવાડ ખાતે રહેતા જતીન ઉર્ફ લાલો રમેશ રાણા અને લાલ દરવાજો ખાતે રહેતા બે સગા ભાઈઓ પિયુષ લક્ષ્મણ ઉતરેકર અને તેનો ભાઈ વિશાલ લક્ષ્મણ ઉતરેકરની ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ પરિણીત છે અને સંતાનો પણ છે. પોલીસે જણાવ્યું છે કે શરૂઆતમાં વર્ષ બે હજાર સોળમાં પણ પરિણીતા જોડે જતીન ઉર્ફ લાલો રાણાએ મિત્રતા કરી હતી. પછી પરિણીતાની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યો હતો અને ત્યારબાદ પરિણીતાને બે ભાઈઓએ બ્લેકમેલ કરી કહ્યું કે તારા જતીન ઉર્ફ લાલાની સાથે સંબંધ છે, તારે મારી સાથે પણ સંબંધ બાંધવા પડશે, નહીતર તારા પતિને બધું કહી દઈશ એમ કહીને બંને ભાઈઓએ વારાફરતી પરિણીતા બળાત્કાર કર્યો હતો. એટલું જ નહીં, પરિણીતાનો મોબાઈલમાં વિડીયો બનાવી તે વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આપી હતી. ત્રણેય આરોપીઓ હીરાના કારખાનામાં કામ કરે છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.